રાજકોટમાં નબીરાઓની સ્ટંટબાજી અટકવાનું નામ નથી લઈ રહી. રસ્તા વચ્ચે નબીરાઓ છરીથી કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. એટલું જ નહીં પણ જીવ જોખમમાં મુકાય તેવી રીતે આતશબાજી પણ કરી રહ્યા છે. બની શકે કે નબીરાઓને રીલ બનાવવી હોય અને ઢગલાબંધ લાઇક્સ મેળવવી હોય, પરંતુ આવી સસ્તી પ્રસિદ્ધિ કેટલી હદે જીવલેણ સાબિત થઈ શકે છે તેની કદાચ નબીરાઓને ખબર નથી. હવે વિડીયો તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે અને નબીરાઓને પ્રસિદ્ધિ પણ મળી ગઈ, પરંતુ ટૂંક સમયમાં આવા વિડીયોને કારણે જેલમાં જવું પડે તો પણ નવાઈ નહીં. સંવાદદાતા ભાવેશ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. ભાવેશ, જે રીતે આ વિડીયો સામે આવી રહ્યો છે, જીવ જોખમમાં મૂકીને આતશબાજી કરવામાં આવી રહી છે, નબીરાઓ ભાન ભૂલ્યા છે અને તંત્ર બેખબર છે.
જી, જે પ્રમાણે જે નબીરાઓનો ફરી એક વખત જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો ચોક્કસ રાજકોટના કયા વિસ્તારનો છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ જે પ્રમાણે રસ્તાઓ વચ્ચે જે ટુ વ્હીલર ઊભું રાખીને છરી વડી કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. જાણે સોશિયલ મીડિયામાં વધુ લાઈક મેળવવાના ચક્કરમાં નબીરાઓ છે તે બગડ્યા હોય તેને લઈને આ પ્રકારના જે વારંવાર છે તે કૃત્ય કરી રહ્યા છે. આ અગાઉ શહેરના નવા એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર પણ નબીરાઓએ સ્ટન્ટ કર્યા હતા, કાર સાથે સ્ટન્ટ કર્યા હતા અને આતશબાજી કરી હતી. લોકોના જીવ જોખમાય તે પ્રકારના વારંવાર આ પ્રકારની ઘટના છે તે રાજકોટમાં જોવા મળી રહી છે, જેને લઈને પોલીસ તંત્રની કામગીરી ઉપર પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી તોરલ.
ધન્યવાદ ભાવેશ.